और कहाँ जात समाय, हाथ पाँव वाको नहीं उसे कैसे पकड़ो जाए। तो शब्द नाभि से उठत है और शून्य में जात समाय, हाथ पाँव वाको नहीं उसे सुरता से पकड़ो जाए। ए उसे सुरता से પકડો જાય જી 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 હો જી જીઓ અલખ તો રાજ નામને. આપણી ભારતીય ધર્મ પરંપરામાં, સાધના પરંપરામાં અનેક પંથ સંપ્રદાયો ચાલ્યા આવે છે અને એમાં ખાસ કરીને આપણા ગુજરાતમાં ત્રણ પરંપરાઓ અત્યંત મહત્વની છે ભજન સાહિત્યની દ્રષ્ટિએ. એક તો છે નાથ પરંપરા, શૈવ યોગીની પરંપરા, અને બીજી છે મહાપંથ, ભગવાન શિવ શક્તિની આરાધનો અને જ્યોતની ઉપાસનાનો આ પંથ, જેમાં રામદેવ પીર સુધી આ પરંપરા ચાલી આવે છે. આ જ્યોતનો મહામાર્ગ, જેને બીજ ધર્મ પણ કહેવાય છે. અને ત્રીજી પરંપરા એ કબીર સાહેબની શબ્દ સુરત યોગની. આ ત્રણે ત્રણ પરંપરાના સંતો આપણને સૌરાષ્ટ્રમાં, કચ્છમાં અને સમગ્ર ગુજરાતમાં જોવા મળે. આ સંતોની વાણી અધરાતનો મધરાતનો ગજર ભાંગો હોય અને આરાધી સુર મંડાતા હોય, જ્યારે જ્યોતની ઉપાસના થતી હોય, જતી સતીના જોડલા આ જ્યોતને નમણું કરવા આવતા હોય અને આરાધ મંડાય. રાતના 12:30 પછી જ ભજન ગવાય એ આરાધી ભજન. આરાધી ભજન પણ આપણને મળે એના એક એક ઢંગ, વિલંબિત ઢંગમાં ગવાયેલા ભજનો અને પ્રાચીન સમયથી પરંપરા જે ચાલી આવે છે એવા ભજનો કેવા છે. આ ઢાળ લોકકંઠે સચવાયેલા આ આરાધી ભજનોના એક બે ઢાળ તમને સંભળાવવા છે. અને સૌથી પ્રાચીન એવું ભજન, હજરા કાંઈ જરિયાન જાય, એ જીવી મારા અજરા કાંઈ જરિયાન જાય, તમે થોડે થોડે સાધ પિયો.
તન ગોળો મન એજી સંતો ભાઈ તન ગોળો કાંઈ મન તમે જરણાના જીનંદરો. અજરા કાંઈ જરિયા ન જાય, તમે થોડે થોડે સાધ પીઓ. આ હરિનો રસ છે, અજર અમર એવો રસ છે ભાઈ, જલ્દી પચે એવો નથી, જલ્દી જરે એવો નથી. તમે થોડે થોડે આ સાધુતા પીજો. ધ્રુવ અને પ્રહલાદને નામે રચાયેલું અને ગવાતું આ ભજન આપણા લોક ભજનની આ અદ્ભુત પરંપરા છે ભાઈ, જેમાં સંતનું નામ મળે નહીં, એના ભજનીકનું નામ મળે નહીં, પણ યુગોથી આ ભજન ગવાતું આવતું હોય અને એમાં કહેવાયું હોય, કળિયુગ છે કાંઈ કાંટા કે રિવાજ, એ જી વીરા મારા કળિયુગ કાંઈ કાંટા કે રિવાજ, તમે જોઈ જોઈ પાવધરો. અને સંત દેવાયત પંડિતના નામે એક આરાધી રચના ગવાય છે. એક પછી એક સંત ભક્તોને, આપણા ભક્તોને યાદ કરતી આ રચના રાતના 12:30 1 વાગે જ્યારે ગવાતી હોય, રામસાગરના તંતુ હાયરે ટેરવા રણજણ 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 થતા હોય, મંજીરાના રણકારની હાલે આરાધી ભજન જ્યારે ગવાતું હોય, એવો નુરી જન સતવાદી આજ મારા ભાઈ લાયા રાધો રે, એક મન કરો ને આરાધ જીવે રામ. એવા પ્રહલાદ રે રાજાની વાલ માર પોતે પત રાખી રે, જઈને હોળી માં માણા રે જીવે રામ. નોર રે એ વધારી વાલ મારે કંસ માર્યો રે, ઉગાર્યો ભગત પ્રહલાદ જીવે રામ. સૌરાષ્ટ્રની આપણી નારી સંતોને લઈએ અને એમાં ગંગા સતી આવે, લાખોને લોયણ આવે. અને લોયણ જ્યારે લાખાને સંબોધીને ભજન ગાતા હોય, આરાધી ભજન, હે લાખા ધ્યાનમાં બેહીને તમે ધણીને આરાધો, તમે મન પવનને બાંધો. અધ્યાત્મના ક્ષેત્રમાં, સાધનાના ક્ષેત્રમાં ચાર વસ્તુ અત્યંત અગત્યની છે. એક તો મન, બીજો પવન, આપણો પ્રાણવાયુ શ્વાસ, ત્રીજું છે શુક્ર અને ચોથી છે આપણી વાણી. આ ચારમાંથી એક બંધાઈ જાય તો બીજા ત્રણ આપોઆપ બંધાઈ જાય. અને આ મનને બાંધવું બહુ મુશ્કેલ છે ઓ ભાઈ. અને એટલે જ લોયણ ગાતા હોય, એ જી રે લાખા ધ્યાનમાં બેહીને તમે ધણીને આરાધો રે, તમે મન રે પવનને બાંધો રે. એ રે લાખા નોરતે નિરખો ને સુરતે પરખો રે, તમે સુરતા શૂન્યમાં જઈ આંધો રે. એ રે લાખા ધ્યાનમાં બેહીને તમે ધણીને આરાધો રે. લાખા લોયણના ભજનો હોય કે પછી જેસલ તોરલના ભજન હોય, કચ્છનું એ સંત યુગલ અને એ તોરલ ત્રણ નર તારિયા સાસતીઓને સધીર, જેસલ જગનો ચોરટો જેણે પલમાં.